હાય, નમસ્કાર, જય જવાહર, જય આદિવાસી. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરે. આ છે આપણો જનિત અને જનિતનો વ્લોગ શરૂ થઈ ગયો છે. તો જનિત તમને નવા નવા લોકેશનની, નવી નવી જગ્યાનું બતાવશે સ્ટાર્ટથી એન્ડ સુધીનું. તો બન્યા રહેજો જનિત વ્લોગમાં. હાય, નમસ્કાર, જય જવાહર, જય આદિવાસી. તો અત્યારે લગભગ સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. આપણો જનિત છે, આજે બ્લોગ જનિત બનાવવાનો છે. તો અત્યારે અમે નીકળ્યા છે ઘરે જવા માટે અને લગભગ એકસો વીસ કિલોમીટર જેવું અહીંથી બાઇક ડ્રાઈવ કરવાનું છે, રાઈડ થવાનું છે બાઇક ડ્રાઈવ. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બરાબર? તો સ્ટાર્ટથી લગીને એન્ડ સુધી વિડીયો જોવો હોય તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો પૂરેપૂરો જોજો. બાકી જનિતને સપોર્ટ કરજો વિડીયોમાં, બરાબર? તો ફાઇનલી ટોલગેટ પર આવી ગયા છે અમે. આજે જનિત ઓપરેટિંગ કરે છે ભાઈ અમારે. ખાસ એક વસ્તુ, એક જે હનુ હનુમાન દાદાનું મંદિર છે અહીંયા આગળ, બહુ પ્રખ્યાત મંદિર છે, એ ખાસ બતાવવાનું છે. અત્યારે તો આપણે વેજલપુર ટોલગેટ પર આવી ગયા છે. જોઈ શકો છો તમે આજુબાજુનું લોકેશન અને અમારા જનિત ઓપરેટિંગ કરી રહ્યા છે ભાઈ. કેમેરામેન ફોકસ કરો, આવો. તો અત્યારે તો માસી મળી ગયા હતા એટલે અમે એમના દર્શન કર્યા, આશીર્વાદ લીધા. ખાસ બતાવવાનું હતું તમને, હું બતાવી દઉં વ્યૂ. અત્યારે ટોલગેટ પસાર કરે ને થોડુંક છે ને આપણે આગળ જઈએ ને એટલે એક મિનિટ હું ઊભો રહીને બતાવી દઉં, કારણ કે એ જગ્યા પર આવવાનો છું. હમ આ બાજુ તમે જોઈ શકો છો જે પ્રેમ દ્વાર સંકટ મોચન હનુમાનજી ખડકી, જે ખડકીનું જે મંદિર છે ને તે બહુ એક મસ્ત મંદિર છે. અને અહીં આગળ એક પથ્થર છે, તમે જે કોઈ માનતા રાખો છો ને તો ટોલ ટોલ ગેટ તો આપણે પસાર કરી દીધો છે, પણ એની આજુબાજુ દોસ્તો આપણે ટોલગેટ પસાર કરીને નીકળી ગયા છે. આ આગળ જનિત બેઠો છે, પાછળ પેનું છે અને પેનુની મમ્મી છે. તો વિડીયોમાં બના રહેજો. બાકી ટોલગેટ પસાર કરે, વેજલપુરથી નીકળી ગયા છે અત્યારે, બરાબર. અને જો વાહનોની અવર જવર શરૂ છે. અને જો ટોલ વેજલપુર આવો તો વેજલપુરથી ટોલ ગેટથી થોડુંક આગળ આવશો ને એટલે ત્યાં આગળ હનુમાન દાદાનું મંદિર આવશે. તો ઘણી વખત તમે આ બાજુ કોઈ વડોદરા તરફ ગયા હોય, હાલોલ તરફ ગયા હોય અને આવવાનું થાય તો જરૂરથી દર્શન કરતા જો દાદાના. ત્યાં આગળ એક પથ્થર છે અને પથ્થર ઉપર તમે કોઈ માનતા માનતા હશો, જે કંઈ દાદાથી તમારા કંઈ પ્રશ્નની જો માનતા કરતા હોય અને જે પથ્થર ફરશે તો તમારી માનતા સફળ થશે એવું છે અને હકીકત પણ છે. એટલે જરૂરથી એકવાર દર્શન દાદાના.